એક યુવાન કે યુવતી પોલીસની અંદર ભરતી થાય, ખાખી પહેરવાનું એનું સપનું હોય, પરંતુ જો છેલ્લે એવું થાય તો કે એને કોઈ મોટા અધિકારીના ઘરે નોકર બનીને કામ કરવું પડે તો? તમે કહેશો કે ના, આવું તો ન હોય, પણ આવું બની રહ્યું છે. આજે પણ ગુજરાતમાં ઓડલી પ્રથા ચાલુ છે. ઓડલી પ્રથા શું છે? અંગ્રેજોની શરૂ કરેલી પ્રથા, જેમાં પોલીસના જે જવાનો છે મોટા અધિકારીઓના ઘેર સામાન્ય કામો કરે. સામાન્ય કામો એટલે જે મોટા સાહેબ છે, એમના મેડમ છે, એમના ડ્રાઈવર બનીને કામ કરવાનું, ક્યારેક તો એનથી નીચેના કામો, મોટા સાહેબના ઘરે રસોઈ બનાવવાની, તો ક્યારેક તો એમનો જે બગીચો છે એને સાફ રાખવાનો. મેં મારી સગી આંખે જોયું છે, જ્યારે એક ગુજરાતના મોટા જિલ્લાના આઈજીના ઘરે એક પોલીસનો જવાન માત્ર મસાજ કરવા જતો. એ પગાર પોલીસનો લેતો, કહેવાય પોલીસમાં, બધું પોલીસમાં, પણ એનું કામ શું? તો કે આઈજી સાહેબને ત્યાં મસાજ કરવા જવાનું. અને આ જે ઓડલી પ્રથા છે હજુ પણ આપણે ત્યાં ચાલી રહી છે. મોટા અધિકારીઓને ત્યાં પોલીસ જવાનોને આવી રીતે નોકરની જેમ રાખવામાં આવે છે. ગુજરાતની અંદર અત્યારે યુવા મુખ્યમંત્રી જે છે, સોરી, ગુજરાતમાં એક અત્યારે યુવા ગૃહમંત્રી છે ઉર્જાવાન છે, તો એમણે એક આ પગલું લેવું જોઈએ અને જે અંગ્રેજોની ચાલી આવતી આ પ્રથા છે, ઓડલી પ્રથા, એને નાબૂદ કરવી જોઈએ. કારણ કે આ બધું જોઈને તો એવું જ લાગી રહ્યું છે કે અંગ્રેજો તો જતા રહ્યા, પરંતુ આ જે ઘઉંવર્ણા અંગ્રેજો છે અહીંયા રહી ચૂક્યા છે. મોટા અધિકારીઓ છે પોતાની જાતને રાજા બાબુ સમજી બેઠા છે અને બીજા બધા લોકોને નોકર. બાબા સાહેબના બંધારણમાં આવી વસ્તુઓ તો ન જ હોવી જોઈએ. જો તમે નથી જાણતા તો અવાજ ઉઠાવો. તમારા દીકરાને તમે પોલીસમાં મોકલો છો, કોઈના ઘરે નોકરી કરવા માટે નહીં.